હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ સાત વિષય વિજ્ઞાનમાં નવમું ચેપ્ટર ગતિ અને સમય, જેની સ્વ અધ્યયન પોથીનું સરસ મજાનું સો ટકા સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો અને હા, તમારા મિત્રો દોસ્તોને શેર કરશો. તો નવમું ચેપ્ટર ગતિ અને સમય. તો વિકલ્પો છે, કયો વિકલ્પ સમયના માપન સાથે સંકળાયેલો નથી? મહિનો. જો નિશ્ચિત અંતર માટે સમય ઘટાડવામાં આવે તો ઝડપ વધે છે. જો નિશ્ચિત સમય માટે અંતર વધારવામાં આવે તો ઝડપ વધે છે. સુરેશે પોતાની બાઇક દ્વારા કાપેલું અંતર શાની મદદથી જોઈ શકાય છે? સ્પીડોમીટર. નીચેનામાંથી કયો અંતર વિરુદ્ધ સમયનો આલેખ નિયમિત ગતિનું સૂચન કરે છે? તો સી, બરાબર, ત્રાસો સુરેખા. હવે વિદ્યાર્થી મિત્રો, તમારે આ જો પાઠ છે બરાબર ન સમજાણો હોય તો ફેનિલ સરના સરસ મજાના વિડીયો છે એ તમે જોઈ શકો છો. ને એવું નહીં કે ખાલી ધોરણ સાતના વિજ્ઞાન, તમામ વિષયના વિડીયો, લેક્ચર, સ્વાધ્યાયન પોથી બધું જ આપણને એક જ જગ્યાએથી મળી જશે Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી, જેમાં ત્રણથી બાર ધોરણના તમામ વિષયના વિડીયો લેક્ચર, સ્વાધ્યાય અને અભ્યાસની સમજૂતીના વિડીયો, મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ બુક. ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને ગૂગલ પ્લે સ્ટોર ઉપર Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરો. ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે આ પેજ ખુલે, એમાં પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો જોઈ શકશો. ચાલો, આવર્તકાળ એ કઈ રાશિનું સૂચન છે? સમય. ખાલી જગ્યા પૂરો. ઓડોમીટર એ અંતર માપવાનું સાધન છે. એક માઇક્રો સેકન્ડ બરાબર સેકન્ડનો દસની માઇનસ છ સેકન્ડમાં ભાગ, દસની માઇનસ છ સેકન્ડમાં. એક નેનો સેકન્ડ બરાબર સેકન્ડનો દસની માઇનસ નવ સેકન્ડમાં ભાગ. ઝડપ માપવા માટેના સાધનને સ્પીડોમીટર કહે છે. અંતર બરાબર ઝડપ ગુણ્યા સમય. નીચેના પ્રશ્નોના જવાબ આપો. એક કારની ઝડપ સાઠ કિલોમીટર પ્રતિ કલાક છે, તો તેણે વીસ મિનિટમાં સરેરાશ કેટલું અંતર કાપ્યું હશે? બરાબર, તો કલાકમાં સાઠ કિલોમીટર, તો વીસ મિનિટમાં વીસ કિલોમીટરનું અંતર કાપ્યું હશે. વીસ કિલોમીટર જેટલું અંતર કાપ્યું હોય. એક બસ દ્વારા કપાયેલ અંતર અને સમયનો ગુણોત્તર ચાલીસ કિલોમીટર પ્રતિ કલાક છે, તો આ ચાલીસ કિલોમીટર પ્રતિ કલાક અવર શું દર્શાવે છે? તો બસ એક કલાકમાં ચાલીસ કિલોમીટર અંતર કાપે છે. જો અંતર વિરુદ્ધ સમયનો આલેખ સુરેખ હોય તો તેની ઝડપ વિશે તમે શું અનુમાન લગાવશો? તો એની ઝડપ અચળ હોય. પદાર્થની ઝડપ માપવા કઈ બે રાશિની માહિતી મેળવવી જરૂરી છે? અંતર અને સમય.
નીચે આપેલ અંતર વિરુદ્ધ સમયના આલેખ પરથી ઝડપ વિશે શું કહી શકાય? કે પદાર્થ સ્થિર અવસ્થામાં છે. નીચે આપેલી જગ્યામાં સાદું લોલક એક દોલન પૂર્ણ કરે છે, તે દરમિયાન તે ગોળાની જુદી જુદી સ્થિતિ દર્શાવતી આકૃતિ દોરો. તો મિત્રો દોરેલી છે જુદી જુદી સ્થિતિ એ બી ઓ. રમેશ શાળાએ આવવા પાંચ કિલોમીટર અંતર કાપવા ત્રીસ મિનિટ લે છે, જ્યારે અશોક તેટલું જ અંતર કાપવા માટે પિસ્તાલીસ મિનિટ લે છે. તો કોની ઝડપ વધુ? તો કે રમેશની, કારણ કે એને પંદર મિનિટ જેટલો ઓછો સમય લાગ્યો અને અશોકની ઝડપ ઓછી કહેવાય કારણ કે એને વધારે સમય લાગે છે. નેહાને તેના ઘરેથી શાળાએ જવા માટે ત્રીસ મિનિટનો સમય લાગે છે અને તેની ઝડપ ત્રણ મીટર પ્રતિ સેકન્ડ હોય તો તેના ઘરથી શાળા વચ્ચેનું અંતર ચારસો મીટર, પાંચ હજાર પાંચ કિલોમીટર ચારસો મીટર હોય છે, પાંચ કિલોમીટર ચારસો મીટર. પ્રિયા સો કિલોમીટરનું અંતર કાપવા માટે પચાસ મિનિટનો સમય લે છે, જ્યારે રિયા પચાસ કિલોમીટરનું અંતર કાપવા માટે પચીસ મિનિટનો સમય લે છે. તો કોની ઝડપ વધુ? તો મિત્રો બેયની ઝડપ સરખી, બે કિલોમીટર પ્રતિ મિનિટ. એક લોલક એંસી દોલન પૂર્ણ કરવા માટે એકસો ચાલીસ સેકન્ડ લે છે, તો આ લોલકનો આવર્તકાળ શોધો. તો આવર્તકાળ મિત્રો અહીંયા આપેલો છે, આવર્તકાળ બરાબર એકસો ચાલીસ ગુણ્યા એંસી, તો જે જવાબ આવે વીસ ગુણ્યા વીસ એટલે કેટલા થશે? બે દુ ચાર, એક બે મીંડા, સાત ચોક અઠ્યાવીસ, બરાબર. તો આ તમારો જવાબ આવશે. ત્યાર પછી બસ દ્વારા કપાયેલું અંતર અહીંયા આપવામાં આવેલું છે, એનો આલેખ દોરવાનો છે. તો અહીં આલેખ સરસ મજાનો વિદ્યાર્થી મિત્રો દોરાયેલું છે. કપાયેલું અંતર કલાક પ્રમાણમાં વાય એક્સ પર એક સેમી બરાબર પચાસ કિલોમીટર કુલ અંતર લીધેલું છે. એક ટ્રેન સુરતથી અમદાવાદની મુસાફરી કરે છે, તે દરમિયાન દરેક કલાક વચ્ચેથી સરેરાશ ઝડપ નીચેના કોષ્ટકમાં આપી છે. તો સમય અને અંતરનો આલેખ દોરો, તે નીચેના પ્રશ્નોના જવાબ આપો. તો પ્રમાણમાં વાય એક્સ પર એક સેમી બરાબર દસ સરેરાશ ઝડપ લીધેલી છે. ટ્રેન સૌથી વધુ અંતર કયા સમયગાળા દરમિયાન કાપશે? બે થી ત્રણ કલાક દરમિયાન. ટ્રેને ચાર કલાકની મુસાફરી પૂર્ણ કરી હશે ત્યારે તેને કુલ કેટલું અંતર કાપ્યું હશે? એકસો ને નેવું કિલોમીટર. તો આ રીતે વ્યવસ્થિત વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું સોલ્યુશન જોયું. તો ખાસ ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો અને ક્યાંય ભૂલ દેખાય તો ચોક્કસથી કમેન્ટ કરો, જેથી આપણે નેક્સ્ટ ટાઈમ ભૂલને સુધારી શકીએ. અને વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.